આજે આજે આપણા બ્રિફિંગ સેશનમાં ફાઇનાન્શિયલ ક્રાઇમ ડિવિઝન પણ છે અને સાયબર ક્રાઇમ યુનિટ પણ છે તો કોઈ ફાઈનાન્શિયલ વારફેરના રૂપે કેટલાક પ્રવૃત્તિઓ ચલાવી શકે ચલા ચલાવવાની પ્રયાસ થઈ શકે અને સાથે સાથે સાયબર ક્રાઇમના માધ્યમથી ઇન્ટરનેટના માધ્યમથી પણ કેટલાક ડેટા સિક્યુરિટી બ્રિચેસ કે અન્ય પ્રકારની રૂમર મોંગરિંગ હેઠ કન્ટેન્ટ મૂકવાનું વિગેરે વગેરે પ્રયાસો થવાની શક્યતા છે તો આપણા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના તમામ એક્સપર્ટ ટેકનિકલ પોલીસ અધિકારીઓ પોલીસ સ્ટેશનમાં કાર્યરત આપણે ટેકનિકલ ઓફિસર્સ અને ડી સ્ટાફના અધિકારી કર્મચારીઓ પણ આના કામમાં જોડાય છે તો આપણા સાયબર પેટ્રોલ વાંધાજનક કન્ટેન્ટની શોધ આવા પ્રવૃત્તિને પાછળ રહીને જે કંઈ ક્રિમિનલ એન્ટી સોશિયલ એન્ટીનેશનલ એલિમેન્ટ કાર્યરત હોય તો એમને આઈડેન્ટિફાઈ કરવા અને ટાર્ગેટ કરવા અને આવા કન્ટેન્ટને દૂર કરવા માટેનું પણ આપણે તરફથી આખું સિસ્ટમને અમલમાં મૂકી મૂકીશું આપણે જોયું છે આવા પરિસ્થિતિઓમાં કેટલાક વખતે કે ઇન્ટરનેશનલ બોર્ડર અને ફ્રન્ટલાઈન સ્ટેટોમાં આપણે જોયું કે દુશ્મન રાષ્ટ્ર દ્વારા ડ્રોનનો ઉપયોગ પણ કરવામાં આવ્યું છે તો કેટલાક પ્રકારના ડ્રોન આપણા આજની તારીખે થ્રેડ ટુ નેશનલ સિક્યુરિટી હોઈ શકે અને ધ્યાને રાખી ગુજરાત સરકાર દ્વારા ડ્રોનને પ્રતિબંધ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે એ જ રીતે ક્રેકર પણ કેટલાક ડિસ્ટ્રેક્શન માટેનું કારણ બની શકે છે તો ઓલરેડી આપણા પોલીસ સ્ટેશન કક્ષાએ જે ક્રેકર ડીલર છે એમના સાથે આપણા ડાયલોગ પ્રોસેસ ચાલુ છે એમના વેચાણ ના થાય ખરીદી ના થાય ઉપયોગ ના થાય તે માટે પોલીસ જાગૃત રહેશે એ જ રીતે તમારા માધ્યમથી આપણે દરેક ફોટોગ્રાફર વિડીયોગ્રાફર ડ્રોન ને પણ આપણા જાણકારી આપવા માંગીએ છીએ કે રાષ્ટ્રની હિતમાં સુરક્ષાના હિતમાં શહેરજનોના હિતમાં આવા પ્રવૃત્તિથી તમે દૂર રહો અને ડ્રોનનો ઉપયોગ કરતાં તમે રિસ્ટ્રેઇન કરો અને કોઈ પણ એવા પ્રવૃત્તિ આપણા ધ્યાન ઉપર આવશે તો પોલીસ કરીને કાર્યવાહી કરશે એવા પરિસ્થિતિ ના બને તે માટે તમે જાગૃત રહો એવું છે શહેરજનો આવા પરિસ્થિતિઓમાં દરેક નાગરિક જાગૃત રહે અને જાગૃત રહે અને કોઈ પણ અનફોલ્ડિંગ સિચ્યુએશન બાબતે સિવિલ એડમિનિસ્ટ્રેશનને એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે ઇન્ફોર્મેશન શેર કરે આ જરૂરી છે તો તમારા વિસ્તારમાં તમે કોઈ સસ્પિશિયસ એક્ટિવિટી ચાલતું હોય જેમને તમે પંચાવતા ન હોય અને પ્રથમ વખતે જોઈ રહ્યા હોય અને એમના ઉપર તમને શંકા શંકા લાગતું હોય એવા કોઈપણ પ્રવૃત્તિ કે એક્ટિવિટી બાબતે તમે હંડ્રેડ કે ડાયલ વન વન ટુના માધ્યમથી કંટ્રોલ રૂમને જાણ કરી શકશો કે આ નજીકના પોલીસ આઉટપોસ્ટ ચેકપોસ્ટ કે પોલીસ સ્ટેશનને પોલીસ અધિકારીને સંપર્ક પણ કરીને જાણકારી પૂરી પાડી શકશો તમે આપણા પોલીસ વિભાગના એક્સટેન્ડેડ આર્મ્સ એન્ડ તમે આપણા આઈઝ એન્ડ ઇયર્સ છો તમે જે પ્રવૃત્તિ તમારા વિસ્તારમાં ચાલે છે તે અંગે આપણને જાણકારી પૂરી પાડો અને રાષ્ટ્રીય સુરક્ષાના પરિપ્રેક્ષમાં તમારા નેબરહૂડમાં ચાલતા અવૈધ કે સસ્પિશિયસ એક્ટિવિટી અંગે પોલીસને જાણ કરતા રહેજો એવું આપણે અપીલ છે આ એક્સરસાઇઝ ઇન્ટરનલ સિક્યુરિટીના જરૂરિયાતના હિસાબે આપને વખતો વખત મોડિફાય થશે રીડિપ્લોય થશે અને રીવર્ક સ્ટ્રેટેજી મુજબ કામ કરવામાં આવશે આજની તારીખે કેટલાક કોન્ટેક્શ્યુઅલ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે ઇમ્પ્લીમેન્ટેશનમાં મૂકી છે જ્યારે મોડિફાય કરવામાં આવે રિવર્ક કરવામાં આવે વખતો વખત માધ્યમના તમારા માધ્યમથી સ્થાનિક જનતાને શહેરજનોને આપણે જાણકારી પૂરી પાડીશું તમામ ઇન્ટરનલ સિક્યુરિટી પરિસ્થિતિને ધ્યાને રાખી વડોદરા શહેર પોલીસ તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારીઓ કરી ચૂક્યા છે અને ભાગરૂપે વડોદરા શહેરમાં સ્થિત વાઇટલ ઇન્સ્ટોલેશન્સ જેમાં એરપોર્ટ ઓઇલ એન્ડ નેચરલ ગેસ ઇન્સ્ટોલેશન્સ પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્સ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ કોમ્પ્લેક્સનો પણ સમાવેશ થાય છે એવા ઇન્ડસ્ટ્રીઝના વૈટલ ઇન્સ્ટોલેશનના સિનિયર એક્ઝિક્યુટિવ્સ સિક્યુરિટી પર્સનલ અને આના સાથે સંકળાયેલા તમામ સ્ટેક હોલ્ડરો સાથે ચર્ચા કરીને એમના સિક્યુરિટી ઓડિટ એમના ખૂબી ખામીને મૂલ્યાંકન કરીને ખામીઓ દૂર કરવા માટેનો આપણે એક્શન પ્લાન અને સાથે સાથે એક સંકલનથી તમામ ઇન્સ્ટોલેશનનું સુરક્ષા સુદૃઢ બનાવવા માટેનું એક એક્શન પ્લાન આપણે કરી છે અને તેના અમલમાં ગયું છે બીજું વડોદરા શહેરમાં થી વધારે ખાનગી સુરક્ષા એજન્સીઓ જેમને આપણે પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીસ રજિસ્ટર્ડ અંડર ધી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીઝ રેગ્યુલેશન એક્ટ ટુ થાઉઝન્ડ ફાઈવ કહીએ છીએ તેઓના હસ્તકમાં મેન્ડ સિક્યુરિટી ગાર્ડ અને કેશ કેશવેન સર્વિસીસ ખાસ કરીને ઉપલબ્ધ હોય છે તો એમને પાસે દસ હજારથી વધારે ખાનગી સિક્યુરિટી ગાર્ડ્સ ઉપલબ્ધ છે તો આ ગાર્ડ્સ ઇન્ડસ્ટ્રીઅલ યુનિટ્સ કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ બિઝનેસ એકમો સ્કૂલ્સ કોલેજિસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અને અન્ય સ્થળોએ સુરક્ષા માટે તૈનાત છે એવા કર્મચારીઓ સાથે પણ આપણે મિલાપ બની રહે અને એમના સહયોગથી કેટલાક વિસ્તારોમાં સુરક્ષા વધારવા માટે આપણે એમને ઓન બોર્ડ કરવા માટે આજે તમામ એજન્સીના પ્રતિનિધિઓ એમના સિક્યુરિટી હેડ સાથે આપણે એક બેઠકનું આયોજન કરી છે આમાં ડીસીપી એસીપી થાના મલદારો પણ ભાગીદાર બન્યું છે તો આપણે નંદેસરી છાણી મકરપુરા અને અન્ય વિસ્તારોમાં સ્થિત ઇન્ડસ્ટ્રીયલ એકમો બેંક્સ એસ્ટાબ્લિશમેન્ટ્સ અને ઓધર કમર્શિયલ યુનિટ સાથે ખાતે તૈનાત સિક્યુરિટી ગાર્ડ્સને પણ પોલીસ એકમો સંકલનથી કામ કરવા માટે અને સુરક્ષા સંબંધિત કામગીરીમાં એમને પણ જોડવા માટેનો પ્રયાસ કરી છે ત્રીજું તમે જાણો છો કે આવા પરિસ્થિતિમાં ઘણા બધા પ્રકારની થ્રેટ હોઈ શકે છે આપણે કોઈ એરબોન થેટ માટે આપણે મોકડ્રીલનું આયોજન કરી કે પછી બ્લેકઆઉટ એક્સરસાઇઝ કરી નાગરિકોને પણ આવરી લઈને શહેરની જનતાની સુરક્ષા માટે તમામ પ્રયાસો આપણે હાથ ધરી છે સિવિલ ડિફેન્સીસના તમામ ટીમોને પણ ઓનબોર્ડ કરી છે આજે તમે જોઈ શકશો કે આપણા કાઉન્ટર ટેરર ઓપરેશન્સ માટે પણ આપણે પ્રિપેર થઈને દરેક પ્રકારની ચેલેન્જીસને પહોંચી વળવા માટે ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓની ટીમ બીડીડીએસ ક્યુઆરટી અને ડોગ સ્ક્વાડના ટીમો અને તમામ એકવિપમેન્ટ મોબિલિટી અને અન્ય પરિબળથી સુસજ્જિત કરીને આપણા સ્ટ્રેટેજીક લોકેશનમાં તૈનાત કરીને કામગીરી કરવા માટે આજે આપણે ડિટેલ્ડ પ્લાનિંગ અમલમાં મૂકી છે અને તમે જોઈ શકશો આવતા કલાકોમાં કે શહેરના કોના કોનામાં વ્યૂહાત્મક સ્થળોએ આપણા પોલીસ અધિકારીઓ કર્મચારીઓ આવા ઇક્વિપમેન્ટ ટૂલ કિટ્સ અને હથિયારોથી સુસજ્જિત થઈને શહેરના સુરક્ષા પૂરી પાડવા માટે તૈનાત થઈ જશે અને કાર્યરત થઈ જશે તે ઉપરાંત શહેરમાં આપણે દરેક જગ્યાએ પોલીસની હાજરી વિઝિબિલિટી અને ડોમિનેશન બની રહે તે માટે આપણે ચેક પોસ્ટ ચેકિંગ વાહન ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ વગેરે પણ આયોજન કરી છે સમુદાયના સહયોગ અને ઓક્સલરી ફોર્સિસના મદદથી શહેર પોલીસ એવા વિસ્તારોમાં પણ હાજરીથી ડોમિનેશનથી અને પ્રેઝન્સથી કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને અને બને તો તેને રિસ્પોન્ડ કરવા માટેના પૂર્ણ તૈયારી સાથે ઉતરી છે તો શહેર પોલીસ દ્વારા આજની શહેરજનો આજે આવા પરિસ્થિતિઓમાં દરેક નાગરિક જાગૃત રહે અને જાગૃત રહે અને કોઈપણ અનફોલ્ડિંગ સિચ્યુએશન બાબતે સિવિલ એડમિનિસ્ટ્રેશનને એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે ઇન્ફોર્મેશન શેર કરે આ જરૂરી છે તો તમારા વિસ્તારમાં તમે કોઈ સસ્પિશિયસ એક્ટિવિટી ચાલતું હોય જેમને તમે પંચાવતા ન હોય અને પ્રથમ વખત જોઈ રહ્યા હોય અને એમના ઉપર તમને શંકા શંકા લાગતું હોય એવા કોઈપણ પ્રવૃત્તિ કે એક્ટિવિટી બાબતે તમે હંડ્રેડ કે ડાયલ વન વન ટુના માધ્યમથી કંટ્રોલ રૂમને જાણ કરી શકશો કે નજીકના પોલીસ આઉટપોસ્ટ ચેકપોસ્ટ કે પોલીસ સ્ટેશનને પોલીસ અધિકારીને સંપર્ક પણ કરીને જાણકારી પૂરી પાડી શકશો તમે આપણા પોલીસ વિભાગના એક્સટેન્ડેડ આર્મ્સ એન્ડ તમે આપણા આઈઝ એન્ડ ઇયર્સ છો તમે જે પ્રવૃત્તિ તમારા વિસ્તારમાં ચાલે છે તે અંગે આપણે જાણકારી પૂરો પાડો અને રાષ્ટ્રીય સુરક્ષાના પરિપ્રેક્ષમાં તમારા નેબરહુડમાં ચાલતા અવૈધ કે સસ્પિશિયસ એક્ટિવિટી અંગે પોલીસને જાણ કરતા રહેજો એવું આપણે અપીલ છે આ એક્સરસાઇઝ ઇન્ટરનલ સિક્યુરિટીના જરૂરિયાતના હિસાબે આપને વખતો વખત મોડિફાય થશે રીડિપ્લોય થશે અને રિવર્ક સ્ટ્રેટેજી મુજબ કામ કરવામાં આવશે આજની તારીખે કેટલાક કોન્ટેક્સ્યુઅલ સિક્યુરિટી અરેન્જમેન્ટ ઇમ્પ્લિમેન્ટેશનમાં મૂકી છે જ્યારે મોડિફાય કરવામાં આવે રીવર્ક કરવામાં આવે વખતો વખત માધ્યમના તમારા માધ્યમથી સ્થાનિક જનતાને શહેરજનોને આપણે જાણકારી પૂરી પાડીશું વર્તમાન ઇન્ટરનલ સિક્યુરિટી પરિસ્થિતિને ધ્યાને રાખી વડોદરા શહેર પોલીસ તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારીઓ કરી ચૂક્યા છે અને ભાગરૂપે વડોદરા શહેરમાં સ્થિત વાઇટલ ઇન્સ્ટોલેશન્સ જેમાં એરપોર્ટ ઓઇલ એન્ડ નેચરલ ગેસ ઇન્સ્ટોલેશન્સ પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્સ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ કોમ્પ્લેક્સનો પણ સમાવેશ થાય છે એવા ઇન્ડસ્ટ્રીઝના વાઇટલ ઇન્સ્ટોલેશનના સિનિયર એક્ઝિક્યુટિવ્સ સિક્યુરિટી પર્સનલ અને આના સાથે સંકળાયેલા તમામ સ્ટેક સાથે ચર્ચા કરીને એમના સિક્યુરિટી ઓડિટ એમના ખૂબી ખામીને મૂલ્યાંકન કરીને ખામીઓ દૂર કરવા માટેનો આપણે એક્શન પ્લાન અને સાથે સાથે એક સંકલનથી તમામ ઇન્સ્ટોલેશનનું સુરક્ષા સુદૃઢ બનાવવા માટેનું એક એક્શન પ્લાન આપણે કરી છે અને તેના અમલમાં મુકાઈ ગયું છે બીજું વડોદરા શહેરમાં થી વધારે ખાનગી સુરક્ષા એજન્સીઓ જેમને આપણે પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીસ રજિસ્ટર્ડ અંડર ધી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીઝ રેગ્યુલેશન એક્ટ ટુ થાઉઝન્ડ ફાઇવ કહીએ છીએ તેઓના હસ્તકમાં મેન્ડ સિક્યુરિટી ગાર્ડ અને કેશવેન સર્વિસિસ ખાસ કરીને ઉપલબ્ધ હોય છે તો એમને પાસે દસ હજારથી વધારે ખાનગી સિક્યુરિટી ગાર્ડ્સ ઉપલબ્ધ છે તો આ ગાર્ડ્સ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સ કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ બિઝનેસ એકમો સ્કૂલ્સ કોલેજિસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અને અન્ય સ્થળોએ સુરક્ષા માટે તૈનાત છે એવા કર્મચારીઓ સાથે પણ આપણે મિલાપ બની રહે અને એમના સહયોગથી કેટલાક વિસ્તારોમાં સુરક્ષા વધારવા માટે આપણે એમને ઓનબોર્ડ કરવા માટે આજે તમામ એજન્સીના પ્રતિનિધિઓ એમના સિક્યુરિટી હેડ સાથે આપણે એક બેઠકનું આયોજન કરી છે આમાં ડીસીપી એસીપી થાનામદારો પણ ભાગીદાર બની છે તો આપણે નંદેસરી છાણી મકરપુરા અને અન્ય વિસ્તારોમાં સ્થિત ઇન્ડસ્ટ્રીયલ એકમો બેંક્સ એસ્ટાબ્લિશમેન્ટ્સ અને ઓધર કમર્શિયલ યુનિટ સાથે ખાતે તૈનાત સિક્યુરિટી ગાર્ડ્સને પણ પોલીસ એકમો સંકલનથી કામ કરવા માટે અને સુરક્ષા સંબંધિત કામગીરીમાં એમને પણ જોડવા માટેનો પ્રયાસ કરી છે ત્રીજું તમે જાણો છો કે આવા પરિસ્થિતિમાં ઘણા બધા પ્રકારની થ્રેટ હોઈ શકે છે આપણે કોઈ એર બોન થેટ માટે આપણે નું આયોજન કરી તે પછી બ્લેકઆઉટ એક્સરસાઇઝ કરી નાગરિકોને પણ આવરી લઈને શહેરની જનતાની સુરક્ષા માટે તમામ પ્રયાસો આપણે હાથ ધરી છે સિવિલ ડિફેન્સીસના તમામ ટીમોને પણ બોર્ડ કરી છે આજે તમે જોઈ શકશો કે આપણા કાઉન્ટર ટેરર ઓપરેશન્સ માટે પણ આપણે પ્રિપેર થઈને દરેક પ્રકારની ચેલેન્જીસને પહોંચી વળવા માટે ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓની ટીમ બીડીડીએસ ક્યુઆરટી અને ડોગ સ્ક્વોડના ટીમો અને તમામ ઇક્વિપમેન્ટ મોબિલિટી અને અન્ય પરિબળથી સુસજ્જિત કરીને આપણા સ્ટ્રેટેજીક લોકેશનમાં તૈનાત કરીને કામગીરી કરવા માટે આજે આપણે ડિટેલ્ડ પ્લાનિંગ અમલમાં મૂકી છે અને તમે જોઈ શકશો આવતા કલાકોમાં કે શહેરના કોના કોનામાં વ્યૂહાત્મક સ્થળોએ આપણા પોલીસ અધિકારીઓ કર્મચારીઓ આવા ઇક્વિપમેન્ટ ટૂલ કિટ્સ અને હથિયારોથી સુસજ્જિત થઈને શહેરના સુરક્ષા પૂરી પાડવા માટે તૈનાત થઈ જશે અને કાર્યરત થઈ જશે તે ઉપરાંત શહેરમાં આપણે દરેક જગ્યાએ પોલીસની હાજરી વિઝિબિલિટી અને ડોમિનેશન બની રહે તે માટે આપણે ચેકપોસ્ટ ચેકિંગ વાહન ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ વગેરે પણ આયોજન કરી છે સમુદાયના સહયોગ અને ઓક્સલરી ફોર્સેસના મદદથી શહેર પોલીસ એવા વિસ્તારોમાં પણ હાજરીથી એના ડોમિનેશનથી પ્રેઝન્સથી કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને અને બને તો તેને રિસ્પોન્ડ કરવા માટેના પૂર્ણ તૈયારી સાથે ઉતરી છે તો શહેર પોલીસ દ્વારા આજની નહીં અત્યારે આપણે દરેક નાગરિક સુરક્ષા માટે કમિટેડ હોવું જોઈએ પોલીસ પૂરતા સંખ્યામાં છે હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સ અને એનએસએસ એનસીસી ટીઆરબી એમને સિવિલ ડિફેન્સના પરિપ્રેક્ષમાં એમના જવાબદારીઓ છે પરંતુ પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીઓ પણ કેટલાક ઇન્ડસ્ટ્રીયલ એકોમામાં ઓલરેડી ડિપ્લોયડ છે એમના આપણા જાણકારી એમના સાથે બહેતર સિક્યુરિટી કોઓર્ડિનેશન અને સંકલનથી શહેરના સુરક્ષા વધુ સદઢ કરવા માટેનો પ્રયાસ છે એમને આપણે કોઈ નવા પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડને તૈનાત નથી કરતા જે લોકો ઓલરેડી એટીએમમાં બેન્કોમાં ઇન્સ્યોરન્સ કંપનીઓમાં ઇન્ડસ્ટ્રીયલ એકમોમાં કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટમાં તૈનાત છે એમના સાથે આપના સંકલન થી સંકલનથી થી સુરક્ષા વ્યવસ્થાને વધુ સતર્ક બનાવવા માટે જાગૃત કરવા માટે સ્ટ્રોંગ બનાવવા માટે આપના પ્રયાસ